યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળવાનું છે શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધી આપણે શ્રીમદ દેવી ભાગવતના સાત ભાગ સાંભળ્યા. આજે આપણે આઠમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઋષિઓ પૂછે છે, પરમ સિદ્ધિ પ્રાપ્ત કરીને શુકદેવજી પરમ ગતિને પ્રાપ્ત થયા પછી દેવ શિરોમણી વ્યાસજીએ શું કર્યું? તો સૂતજી કહે છે, પુત્ર શુકદેવજીનો અંતરિક્ષમાં નિવાસ થઈ ગયો. તેના કારણે વ્યાસજીના મન પર શોકના વાદળો છવાઈ ગયા. તેમણે આશ્રમ છોડવાનો નિર્ણય કરી લીધો. એ સમયે તેમને નિષાદ કન્યા અને પોતાની પુણ્યવતી માતા સત્યવતી યાદ આવ્યા. માતા સત્યવતીની દયનીય દશા યાદ આવતા મહાતેજસ્વી મુનિવર વ્યાસજી તે પવિત્ર શિખર છોડીને પોતાની જન્મભૂમિ પર આવ્યા. સરસ્વતી નદીના અતિ મનોહર તટ પર પોતાનો આશ્રમ સ્થાપી ત્યાં જ રહેવા લાગ્યા. રાજા શાંતનુ મોટા પ્રતાપી રાજા હતા. તેમણે સત્યવતીના ગર્ભથી બે પુત્રને જન્મ આપ્યો. મહારાજ શાંતનુના પહેલા પુત્રનું નામ ચિત્રાંગદ અને બીજા પુત્રનું નામ વિચિત્ર વીર્ય હતું. એક સમયની વાત છે, મહારાજ ચિત્રાંગદ મોટી સેના લઈને વનમાં ગયા. રસ્તામાં ચિત્રાંગદ નામના ગંધર્વએ તેમને જોયા અને એક ઉત્તમ રથ પર બેસીને જમીન પર રાજાની સામે આવ્યો. રાજા ચિત્રાંગદ અને તે ચિત્રાંગદ નામધારી ગંધર્વ બંને એક સરખા પરાક્રમી હતા. ત્યાર પછી તે બંને કુરુક્ષેત્ર નામના પ્રસિદ્ધ સ્થાનમાં ભયંકર યુદ્ધ કરવા લાગ્યા. અંતમાં રાજા ચિત્રાંગદ તે ગંધર્વના હાથે યુદ્ધમાં વીરગતિ પામીને સ્વર્ગમાં ચાલ્યા ગયા.
આ સમાચાર જાણ્યા પછી ભીષ્મજીએ તેમની શ્રાદ્ધ વગેરે ક્રિયા કરી. ત્યાર પછી તેમણે વિચિત્ર વીર્યને રાજગાદી સોંપી દીધી. જ્યારે સત્યવતી કુમાર વિચિત્ર વીર્ય યુવાન થયા ત્યારે ભીષ્મજીને પોતાના નાના ભાઈના લગ્નની ચિંતા થવા લાગી. કાશી રાજાની ત્રણ કન્યાઓ હતી. રાજાએ સ્વયંવરની પદ્ધતિથી વિવાહ કરવા માટે કન્યાઓને સ્વયંવરમાં મંડપમાં ઉપસ્થિત કરી. મહાતેજસ્વી ભીષ્મજી એક રથ પર બેસીને તે સ્વયંવરમાં પધાર્યા અને બધા રાજાઓને પરાસ્ત કરીને ત્રણેય કન્યાઓને બળપૂર્વક છીનવી લીધી. પોતાના બાહુબળથી બધા જ રાજાઓને હરાવી તે કન્યાઓને લઈને હસ્તિનાપુર આવ્યા. તેમણે ત્રણેય કન્યાઓને માતા સત્યવતીને સોંપી દીધી અને જ્યોતિષ અને વેદના પારંગત વિદ્વાન બ્રાહ્મણોને બોલાવીને તેમની પાસે શુભ મુહૂર્ત કઢાવ્યું. જ્યારે લગ્નની બધી તૈયારીઓ થઈ ગઈ અને પોતાના નાના ભાઈ ધર્માત્મા વિચિત્ર વીર્યનું તે કન્યાઓ સાથે લગ્ન કરવા લાગ્યા, ત્યારે ત્રણેય કન્યાઓમાં જે અત્યંત સુંદર હતી તે મોટી કન્યાએ લજ્જા સાથે ભીષ્મજીને કહ્યું, હું તો મારા મનથી રાજા શાલ્વને સ્વયંવરમાં વરી ચૂકી છું. સૂતજી કહે છે, આ પ્રમાણે તે કન્યાના કહેવાથી કુરુનંદન ભીષ્મજીએ કહ્યું, તું સ્વેચ્છાપૂર્વક જઈ શકે છે. આમ ભીષ્મજીની વિદાય લઈને તે કન્યા શાલ્વ પાસે ગઈ અને પોતાના મનની ઈચ્છા રાજાની સામે સ્પષ્ટ રૂપથી જણાવી. શાલ્વે કહ્યું, સુંદરી, મારી સામે જ ભીષ્મે તને પકડી રથમાં બેસાડી હતી. ભીષ્મને તારા તરફ માતૃભાવના હતી, છતાં તું તેમની પાસે રહીને આવી છે. હવે તારા લગ્ન મારી સાથે થવા અસંભવ છે.
શાલ્વએ ત્યાગ કરેલી તે કન્યા રોતી કકળતી ભીષ્મજીની પાસે આવી અને આંખમાંથી આંસુ ટપકાવતી તે કહેવા લાગી, વીર, તમારી ત્યજેલી જાણી શાલ્વએ મારો સ્વીકાર કર્યો નહીં, મને તમારી દાસી બનાવી લો. ભીષ્મજીએ કહ્યું, સુંદરી, તારા ચિત્તમાં બીજા પુરુષનું સ્થાન છે, તેથી તારો સ્વીકાર કઈ રીતે કરું? કલ્યાણી, હવે તું નિશ્ચિંત થઈ તારા પિતાની પાસે ચાલી જા. જ્યારે ભીષ્મજી પાસેથી પણ શાલ્વના જેવો જવાબ મળવાથી તે કન્યા જંગલમાં જતી રહી. ત્યાં એક પરમ પવિત્ર નિર્જન સ્થાન હતું, ત્યાં રહીને તે તપસ્યા કરવા લાગી. આ બાજુ રાજા વિચિત્ર વીર્યના લગ્ન બાકીની બે કન્યાઓ સાથે થયા. કાશીરાજની તે બંને કન્યાઓ ખૂબ સુંદર હતી. એકનું નામ અંબાલિકા અને બીજીનું નામ અંબિકા હતું. નવ વર્ષ સુધી મહારાજ વિચિત્ર વીર્ય તે બંને પત્નીઓ સાથે અનેક પ્રકારના ભોગ વિલાસ કરવા લાગ્યા. એટલામાં તેમને ક્ષય રોગની બીમારી થઈ અને તેમનું અવસાન થયું. સત્યવતી અત્યંત દુઃખી થઈ ભીષ્મને કહે છે, હે પુત્ર, તું તારા પિતા શાંતનુના રાજ્યનો ભાર ઉઠાવી લે અને સાથે વંશની રક્ષા કર. એવો પ્રયત્ન કર જેનાથી યયાતિનો વંશ લુપ્ત ન થાય. ભીષ્મજી કહે છે, માતાજી, મેં પિતાશ્રી સમક્ષ જે પ્રતિજ્ઞા કરી હતી તે આપે સાંભળી છે, તેથી હું નથી રાજ્ય કરવાનો અને નથી લગ્ન કરવાનો. સૂતજી કહે છે, ત્યારે વંશ પરંપરા કઈ રીતે ચાલુ રહે એ ચિંતાથી સત્યવતી ગભરાઈ ગયા. સત્યવતીએ પોતાના મોટા પુત્ર વ્યાસજીનું મનમાં ને મનમાં સ્મરણ કર્યું. સ્મરણ કરતા તેજસ્વી વ્યાસજી ત્યાં આવી પહોંચ્યા. ભીષ્મજીએ વ્યાસજીની પૂજા કરી. સત્યવતીએ તેમનો સત્કાર કર્યો. માતા સત્યવતીએ તેમના પુત્ર વ્યાસને કહ્યું, બેટા, હવે તું વિચિત્ર વીર્યના ક્ષેત્રમાં સુંદર પુત્ર ઉત્પન્ન કર.
વ્યાસજીએ માતાની વાત સાંભળીને તેને આપ્ત વચન માનીને પોતાની સ્વીકૃતિ આપી. જ્યારે અંબિકા ઋતુકાળના સ્નાનથી નિવૃત્ત થયા ત્યારે તેણે વ્યાસમુનિના માનસ સંયોગથી નેત્રહીન પુત્રનો જન્મ આપ્યો. તે જન્માત બાળકને જોઈને સત્યવતીનું મન દુઃખથી મુક્ત ન થયું. ત્યારે બીજી વહુને કહ્યું, તું પણ તરત જ પુત્ર ઉત્પન્ન કર. ત્યારે એ જ રીતે અંબાલિકાએ પણ ગર્ભ ધારણ કર્યો. ત્યાર પછી તે પાંડુની માતા બન્યા. એક વર્ષ પછી સત્યવતીએ ફરીથી વહુને પુત્ર ઉત્પન્ન કરવા પ્રેરિત કરી. મુનિવર વ્યાસજીને બોલાવી તેમને વિનયપૂર્વક કહી રાત્રિના સમયે તેમને શયનખંડમાં મોકલ્યા. તે વખતે ત્યાં વહુ પોતે ન ગયા અને તેમની દાસીને મોકલી. તે દાસીના ગર્ભથી વિદુરજીનો જન્મ થયો, જે પુણ્યાત્મા પુરુષ ધર્મનો અંશ માનવામાં આવે છે. તો અહીંયા શ્રીમદ દેવી
આગળના વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.